ખંભોળજ પોલીસ સ્ટેશનના પી.આઈ શ્રી વી.આર. ઉલ્વા સાહેબ અને ટીમ દ્વારા મુદ્દામાલ સાથે 3,64,000નો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ખંભોળજ પોલીસ. પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી જે.એન. પંચાલ સાહેબ, આણંદ નાઓએ આણંદ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને પ્રોહીની બદી નેસ્ત નાબૂદ થાય તે માટે જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જ શ્રી નાઓને સૂચના કરેલ, જે સૂચના મુજબ ખંભોળજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.આર. ઉલ્વા નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જરૂરી સઘન પેટ્રોલિંગ રાખી પ્રોહી કેસો શોધી કાઢી કેસો કરવા સૂચના કરેલ. તે મુજબ હેડ કોન્સ્ટેબલ હિતેન્દ્ર ભવાનીદાન તથા હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ અર્જુનસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહ બળવંતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપદાન નરેશભાઈએ રીતેના પોલીસ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા અને ફરતા ફરતા રાસનોલ વિસ્તારમાં આવતા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહ બળવંતસિંહ નાઓને ટેલિફોનિક બાતમી મળેલ કે રાસનોલ વિસ્તારમાં આવેલ ઘોડીવાળું ચાર રસ્તા પાસે ચરામાં શૈલેષભાઈ મનુભાઈ પરમાર રહે રાસનોલ ભાથીજીવાળું ફળિયું, તાલુકો જિલ્લો આણંદ નાઓ એક વાદળી કલરની મારુતિ સુઝુકી કંપનીની SX4 four વ્હીલરમાં વિદેશી દારૂની હેરાફેરી કરવાનો છે વગેરે મતલબની બાતમી હકીકત મળેલ હોય, સદર બાતમી આધારે રેડ કરતા આરોપી શૈલેષભાઈ મનુભાઈ પરમાર રહે રાસનોલ ભાથીજીવાળું ફળિયું, તાલુકો જિલ્લો આણંદ નાઓએ એક મારુતિ સુઝુકી કંપનીની SX4 four wheeler ગાડી, જેનો રજિસ્ટર નંબર GJ 06 ED 5799માં તથા ગાડીની બાજુમાં આવેલ ચરામાં અવાવરું જગ્યાએ વગર પાસ પરમિટે ભારતીય બનાવટના વિદેશી દારૂના એવરગ્રીન રિઝર્વ વિસ્કી 180 મિલી કાચના ક્વોટરિયા કુલ બોક્સ 55માં કાચના ક્વોટરિયા નંગ 2640, કિંમત રૂપિયા 2,64,000 તેમજ મળી આવેલ એક વાદળી કલરની મારુતિ સુઝુકી કંપનીની SX4 four wheeler ગાડી, જેનો રજિસ્ટર નંબર GJ 06 ED 5799, જેની કિંમત રૂપિયા 1 લાખ ગણી લઈ કુલ કિંમત રૂપિયા 3,64,000નો મુદ્દામાલ જથ્થો ચોરી છુપીથી હેરાફેરી તથા વેચાણ કરવાના ઈરાદે મળી આવેલ અને આરોપી શૈલેષભાઈ મનુભાઈ પરમાર નાઓને નામજોગ બૂમો પાડવા લઈ જઈ ગુનો કરેલ હોય, આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. TV 18 news network સાથે બ્યુરો હેડ બસર મલિક, આણંદ.